ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ગામે કમોસમી વરસાદે એક મહેનતુ ખેડૂત પરિવારની દીકરીનું ડોક્ટર બનવાનું સપનું અધૂરું રાખી દીધું છે. આર્થિક સંકળામણને કારણે દીકરીને આણંદની હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં લીધેલો પ્રવેશ રદ કરાવવાની ફરજ પડી છે. કૃષ્ણાબેન ધનજીભાઈ કળસરિયાએ હોમિયોપેથિક ડોક્ટર બનવાના સપના સાથે આણંદની મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષમાં એડમિશન લીધું હતું. તેમના પિતાએ વિચાર્યું હતું કે 15 વીઘાના કપાસના પાકનું વેચાણ કરીને દીકરીની 1,40,000 રૂપિયાની ફી ભરશે. જો કે કમોસમી વરસાદે કપાસના પાકને સંપૂર્ણપણે બરબાદ કરી નાખતા પરિવારની આવકનો સ્ત્રોત છીનવાઈ ગયો હતો. આર્થિક ભંડોળના અભાવે કૃષ્ણાબેનને આખરે પોતાનું એડમિશન રદ કરાવવું પડ્યું છે. હાલ તેઓ ઘરે બેસીને પોતાનું અધૂરું સપનું જોતા જોતા અભ્યાસ ચાલુ રાખવા પ્રયાસ કરી રહ્યા છે.
હું તલગાજરડા ગામનો ખેડૂત છું અને હું ધનજીભાઈ લાખાભાઈ કલસરિયા અને મારી પાસે 15 વીઘા જમીન છે. મારે ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને હું સારીને ભણાવું છું અને મારા ખેતરની અંદર કપાસનો પાક છે અને કપાસના પાકની અંદર સારી એવી ખૂબ નુકસાની છે. એટલા માટે હવે હું એક છોકરીને કોલેજની અંદર એડમિશન લીધું હતું અને એ એડમિશન રદ કરાવ્યું છે ગઈકાલે, તો એ પૈસા ભરવાની ક્ષમતા નથી, એટલા માટે હું આ છોકરીને હું એડમિશન રદ કરું છું અને નુકસાની ખૂબ થઈ છે ખેતરની અંદર અને અહીંયા કોઈ ભણાવવાનો સ્ત્રોત નથી, એટલા માટે હું હવે આ એડમિશન રદ કરી અને આવું ખેતીની અંદર બહુ ખૂબ ખૂબ તકલીફ છે મને, એટલે મારે હવે શું કરવું એ મને કોઈ માહિતી સૂઝતી નથી, તો એના માટે મારે હવે શું કરવું એ મને કાંઈ સમજાતું નથી. અને હવે કાંઈ સરકારશ્રીની કાંઈ ગાઈડલાઈન હોય અને કાંઈ બને એટલું ઘટતું કરી શકે એવું હું સરકાર પાસે વિનંતી કરું છું.